પાલીતાણા શહેરમાં કલાત્મક તાજીયા નું ઝુલુસ આકર્ષણનું કેન્દ્ર બન્યું. મોહરમનો શાંતિ પુણે માહોલમાં સંપન્ન. પાલીતાણા શહેરમાં સિપાઈ સમાજ અને ઘાંચી સમાજ અને ખોજા સમાજ દ્વારા મહોરમ પર્વને અનુલક્ષીને હાઇડ્રોલિક કલાત્મક તાજિયાઓ તૈયાર કરવામાં આવ્યા હતા. પાલીતાણા શહેરમાં સિપાઈ જમાત, ઘાંચી સમાજ અને ખોજા સમાજ દ્વારા વિસ્તારમાં ત્રણ જેટલા હાઇડ્રોલિક કલાત્મક તાજિયા તૈયાર કરવામાં આવ્યા હતા. મંગળવારે રાત્રે અગિયાર વાગ્યા કલાકે પાલીતાણા શહેર તાજિયા પડમાં આવ્યા હતા. પાલીતાણા મુસ્લિમ સિપાઈ જમાત, ઘાંચી સમાજ અને ખોજા સમાજ દ્વારા તાજિયાનું ઝુલુસ કાઢવામાં આવ્યા બાદ બુધવારે રાત્રે દસ વાગ્યા કલાકે તાજિયા ટાઢા કરવામાં આવશે. સિપાઈ જમાત પ્રમુખ સરફરાજભાઈ પઠાણ ઉર્ફ પપ્પુભાઈ અને ઘાંચી જમાત પ્રમુખ અબ્દુલ રઝાકભાઈ સૈયદ દ્વારા પોલીસ સ્ટાફનો ફૂલહાર કરી સન્માન કરવામાં આવ્યા હતા. રિપોર્ટર આરીફ શેખ, પાલીતાણા.